હેલો એવરીવન, હવે તમારા જે લિપ્સ એટલે કે તમારા હોઠ એ ઘણા લોકોને કાળા શા માટે હોય છે અથવા તો પહેલાં કાળા ના હતા અને હવે તમારા જે લિપ્સ છે એ બ્લેકિશ ડિસ્કલરેશન એમાં એના પર કેમ જોવા મળે છે, એનું શું કારણ હોઈ શકે? તો આજે હું એની વાત કરવાની છું કે એવા 7થી 8 જેટલા કોઝિસ, કારણો હોઈ શકે જેના લીધે તમારા જે લિપ્સ છે એ સમય સાથે કાળા થઈ શકે છે. તો ચાલો જાણીએ. સૌથી પહેલું કારણ તો એ હોઈ શકે કે વધારે પડતું જો તમે સન એક્સપોઝર આપતા હોય તમારા લિપ્સને, એટલે કે તમારે સૂર્યપ્રકાશમાં વારંવાર બહાર જવું પડતું હોય કે વધારે પડતું તેમાં ઊભું રહેવું પડતું હોય તો યુવી રેઝના, અલ્ટ્રાવાયોલેટ રેઝના લીધે પણ તમારા જે હોઠ છે એ કાળા હોઈ શકે. બીજું એક કારણ એ હોઈ શકે કે તમે જો કોઈ એન્ટી મલેરિયલ ડ્રગ્સ અથવા તો બીજી કોઈ પણ એવી ડ્રગ્સ લીધી છે અથવા તો દવાનો ઉપયોગ કર્યો છે જેના લીધે પણ, એની સાઇડ ઇફેક્ટના લીધે પણ તમારા જે હોઠ છે એ સમય સાથે ડિસ્કલર એટલે કે કાળા દેખાતા થઈ શકે છે. ત્રીજું કારણ એ હોઈ શકે જો તમે સ્મોકિંગ કરતા હોય તો સ્મોકિંગમાં જે નિકોટિનિક એસિડ રહેલું છે એના લીધે પણ તમારા જે લિપ્સ છે એ કાળા હોઈ શકે. નેક્સ્ટ કારણ જોઈએ તો પ્રેગ્નન્સીના લીધે અથવા તો બીજા હોર્મોનલ ચેન્જીસના લીધે પણ આપણા જે લિપ્સ છે એ ડાર્કર એટલે કે બ્લેક થઈ શકે છે. અથવા તમે કોઈ એવી લિપસ્ટિક યુઝ કરી છે, એવું ટૂથપેસ્ટ યુઝ કરેલું છે અથવા તો એવી કોઈ પણ લિપ બામ કે એવી પ્રોડક્ટ તમારા જે હોઠ છે એના ઉપર જો તમે લગાવો અને એ પ્રોડક્ટમાં જો કોઈ એવા તત્વો હોય જેના લીધે પણ તમારા હોઠ છે એ સમય સાથે એકદમ બ્લેકિશ, એકદમ કાળા થઈ શકે છે. બીજું એક કારણ એ પણ હોઈ શકે, તમે વારંવાર તમને જો કોફી પીવાની આદત હોય તો કોફીમાં કેફીન તત્વના લીધે પણ તમારા લિપ્સ છે એ બ્લેક હોઈ શકે. અને ઘણા લોકો એવા હોય છે કે જેને પોતાના લિપ્સને વારંવાર લીકિંગ એટલે કે આમ ખાવાની ટેવ હોય છે, તો એ લીકિંગની જે આદત છે એના લીધે પણ સમય સાથે તમારા જે હોઠ છે એ બ્લેક થઈ શકે છે. આ ઉપરાંત જો તમે પાણીનો ઉપયોગ ઓછો કરતા હોય તો ડિહાઇડ્રેશનના લીધે પણ તમારું જે હોઠ છે એ કાળા હોઈ શકે. તો આટલા 7થી 8 જેટલા કારણો હોઈ શકે જેના લીધે સમય જતાં તમારા જે પિંક, જે રેડ લિપ્સ હતા એ બ્લેક થઈ શકે છે.